જી, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજનો વિડીયો છે આપણે બે આઢું પેર, એટલે કે વિડીયો તો તમે જોઈ લીધું છે, પણ એ વિડીયોના બધા કટ તમને વ્લોગમાં બતાવશે, તો વ્લોગમાં જોડાયા રહેજો. ખરેખર જોરદાર મજા આવશે અને કઈ કઈ જગ્યાએ કટ લેશે એ પણ તમને બતાવશે.
અને ઘણા સમયે બે આઢુની સ્ટોરી આવી છે.
હા, તો આ બાજુ ફૂમતાજી પણ રેડી થઈ ગયા છે, ભૂપતજી પણ રેડી થઈ ગયા છે, ખેગારજી પણ રેડી છે.
તૈયાર.
અને આજે વાઘુબા હાજર નહીં અને મફુકા હાજર નહીં, એટલે મફુકા ગમ ગયા છે અને વાઘુબા બીમાર છે.
અને અભી ક્યાં?
અભી કે બીના.
અને અભી કે બીમાર છે આજે. બરાબર, એ તો બોલવામાં કોઈ પણ વસ્તુ બોલવામાં તો થવાનું જ.
હસ તું તાર હસ.
તું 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 ક્યાં ગુંડા બનેગા રે?
કશો વાંધો નહીં.
હસ.
મારો સમય આવશે કે.
તો વ્લોગમાં જોડાઈ રહેજો, બધા કટ તમને બતાવશું અમે.
અચાનક તાત્કાલિક લે, કોઈ કોમે આવું હોય, કોમે આવું છું પેલા લાખ રૂપિયા લેવા. આઢું અચાનક એટલે કે મારે પલોટ લેવો છે. એટલે આઢું તમારે બધા ચો પલોટ ને બલોટ લેવા છે હાલ? એટલે અરે કે ના ના, એક સસ્તો મળે છે ને મારે બબુજી લઈ લેવો છે, તો પૈસા તૈયાર રાખો, હું લેવા આવું છું. હા, તે આવો, કશો વાંધો નહીં, પૈસા પડ્યા છે ભાઈ. બબુ એટલો ટૂંકી જ વાત.
રિયલ કટ લે હાથ પાછો વાંધો નહીં હવે આમાં.
અરે માઇક્રો લે તો અવાજ સારો લાગશે.
હા, પૈસા લાય, જવા તો દે, વળ કરવા કદાચ કોલ પડી જાય તો.
રેડી.
નામ નતું બહાર પડવાનું?
ના ના, સનો વાંધો નહીં.
નામ કોઈનું બહાર નતું પડવાનું કે?
ના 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 ના, હવે એ જ બહાર પડશે.
આવો એટલે.
આ તો મારે એક સપનું લેવું હતું, પણ કોઈ સપનું સેટ ના થયું. મારા પહેલો કટ હરીબાદ નાખો તો હરીબાદ જોડે સપનું વાજી નાખું. બધું જે ઘરનું જે લાખ રૂપિયા ફૂમતાજી ના આલ્યા ને એ કટ લેવા.
મારી જોડે 50
હરીજીને ખબર હોય કે આ રીતના પૈસા એટલે પહેલા કટથી જ.
મારી જોડે કેટલા બતાવવા છે? ત્રણ જણા લેવાના છે ને માણસો, ખેગારજી, બાસ્કુજી ને હું, બરાબર? ત્રણ માણસો બતાવવાના છે ને આપણે પૈસા આલેલા.
હા.
વ્યાજમાં પૈસા આલેલા હું, બાસ્કુજી ને ખેગારજી, ત્રણ જણા આલેલા હોય ભૂપતજીએ.
ત્રણ જણા, ત્રણ જણા.
તો મારી 40,000 રકમ રાખો અને આ બેની 30 30 રાખો.
જગાજી, એક સપના કાઢ લીધો તો મજા આવશે. એટલે આ ભૂપત હવે પહેલો હરીજી જોડે જાય. પહેલો હરીજી જોડે જાય ને, એટલે હરીજી, પેલા તમે 40,000 રૂપિયા આલ્યા હતા. ના હરીજી, પેલા 40,000 રૂપિયા તમે મને આજ કરી આલો. તો ભૂપતજી, તમને શરમ આવે છે? એટલે 100 મહિના
આ પેલા આઢુના પૈસા લે છે. હા, એ તો નહીં.
તમને દર મહિને હું વ્યાજ આલે જઉં છું. કોઈ દાડો તમે અત્યારે તાત્કાલિક ક્યાંથી 40,000? હા, વ્યાજ તમારે થયું તો મહિનો થાય એટલે વ્યાજ આલી જાય.
તો આમ થયું.
મારા ફોર્મ તો વાયન જોડે આઢું બહાર ના પડો.
ના પડો, ના પડો.
મારે તો ડાયરેક્ટ એમ જ કે હરીભાઈ, પેલા મેં તમને 40,000 મેં તમને આલ્યા હતા ને, એ મને હાલ હાલ કરી આલો. એટલે હરી એમ જ કે ભૂપતજી, તમને શરમ આવે છે ભલા જ નહીં? તમે શું બોલી કરી હતી કે હરીભાઈ, દર મહિને મને વ્યાજ આલ દેવાનું, અને મેં તમને કીધું હતું કે 6 મહિના સિવાય ભૂપતજી મારા જોડે પૈસા નહીં આવે.
હા, નજીક 2 મહિના
હા, 6 મહિનાની મુદ્દત છે, હજી 2 મહિના બાકી છે. ભલા આદમી, તમે કાયદેસર ના માજી કહો એટલે હું કહું કે હરીભાઈ, મારા તાત્કાલિક જરૂર છે, એક જગ્યાએ ભરવા છે.
બોલી કરીને
તાત્કાલિક તો મુજે ચોથી લાવું.
બરોબર બરોબર.
કાઢો તો ખેંચી ખેંચી.
એ રીતનું જ યાર કરવું પડે.
ના, બરોબર.
સપનું બીજા આપણે શેર થાય તો ચિંતા નહીં.
ના, પછી નહીં લેવું. સપનું લીધું ને તો પેલો બીજા સ્ટોરીનો ભાવર બહુ મસ્ત મળે છે.
એટલે પણ સપનું
મેલવાન શર્ટ નહીં થતું, વાત સાચી.
હા, સ્ટોરી બોલી
પેલું
સ્ટોરીનો ભાર જબર પડે. આ સીધું સીધું કહેવાય.
ના ના, સપનું ચેડે ચોક સેટ થાય તો એનો પોઈન્ટ આવીને ઉભો રહે સપનાનો. તને કહું છું, આ વિડીયો ઉતાર તું કટલે આવી જાય ને એટલે આવશે જ લગભગ પોઈન્ટ.
આજે એક્ટરો પૂરા નહીં ને એટલે થોડી ઓછી મજા આવે છે. પૂરા એક્ટરો હોય તો થોડી વધારે મજા આવે સ્ટોરીમાં.
વાત સાચી, પણ શું કરવું, ગમે તે કરીને વિડીયો તો બનાવું કે ના બનાવું? શું કેવું પડું બા?
વાત સાચી.
હરીભાઈ.
હા ભૂપતજી, હાલો નાસ્તો કરવો હોય તો.
ના ના, નાસ્તો નહીં કરવો.
તો
પણ મેં તમને પેલા 40,000 રૂપિયા આલ્યા હતા ને, એ પૈસા હવે કરી આલો.
અરે આદમી, તમારે શરમ આવે યાર.
ચમ? આપણે કેટલા મહિને બોલી કરેલું છે?
અરે પણ હું તો શું કરું યાર, તમે તો પૈસા વાળા માણસો છો, તમે છે ને ફસો.
અરે હરીભાઈ, એક જગ્યાએ તાત્કાલિક ભરવાના છે યાર.
અરે તમારે તો ઇજ્જત બહુ છે, ગમે તે જગ્યાએ માગો પૈસા મળી જાય.
પૈસા તો મળશે જ, કેવા બીજા છે. ગાવડા નાઈન પડ્યું એટલે અમે દોડ્યા.
બરાબર છે.
કમ્પ્લીટ.
ખરેખર કટમાં રોટલો અને કાચું મરચું ખાવાનું હતું, બરાબર? મરચું અડધું વહારી નાખ્યું અને શીખું બરાબર લાગ્યું છે મને. કે પહેલા પાણી લાવજે હવે. કઈનો કહેતો નતો યાર, શીખું લાગ્યું હોય.
એનો કટ તમને બધાને બતાવી દીધો કે આ રીતનો કટ લીધો. તો હવે આપણે બાસ્કુજીનો ને ભૂપતજીનો કટ પાડવાનો.
મારો ભૂપતજીનો કટ પટી ગયો છે. હવે આપણે બાસ્કુજીનો અને ભૂપતજીનો કટ લેવાનો છે, ખેગારજીનો ભૂપતજીનો કટ લેવાનો છે. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો, અમે તમને બધા કટ બતાવતા રહેવું, બરાબર? તો આપણે કરણજી આવ્યા છે, જો નોકરી જઈને આવ્યા છે. હવે જો છે બંધ થઈ ગયું.
ખેગારજી પનોતી.
એ ભૂપતજી, લેટ પડ્યો યાર. ભૂપત ને ઓમાં તો એ વળવા નહીં યાર. ના, આપણે ક્યાંક કોઈ સીધે સીધો લ્યો, ભૂપત ભલે આટલા આવી જતો.
મારું ઘર મેં હાર્યું હોય.
પણ તારે હજુ તું પૈસા માટે ફરી સમજી લે.
હું અગાઉ કે ભલા આદમી, હાલ તાત્કાલિક જરૂર પડી હોય તમે અગાઉ અગાઉ કરી રહ્યા છો.
એટલે ભૂપતજી, તમે તમારા જેવા ના ફસો હોય, તમે તો વ્યાજ ખો છો.
એવું ના કહેવાય.
હા?
કેવા પાર થઈ
કરવું પડશે મારે, આ પૈસા લાખ રૂપિયા ભેગા કરવાના છે.
ચા આવી ગયો, ચા પી લઈએ.
કેવી એક્ટિંગ કરી?
એકદમ
સુપર હિટ, ચક્કસ. બાસ્કુજી બોલી ગયો હો, તમે બોલે.
બાસ્કુજી અટકાઈ જાય તો ભાઈ બોલવામાં બોલે એટલે ભાઈ જબરદસ્ત બોલી કાઢે.
ટાઈગર ને ઢૂંઢાઈ.
ખેગારી જોડે ભજન ગવરાવું છે. જુઓ હવે ખેગારી કેવી ભજન કે યાદ કરે છે, એટલે અમારે યાદ કરાવવું પડે.
તમે કોઈ
ઓના વિશે ગયો વળી પરિસ્થિતિ અમુક આપણી ખરાબ હોય ને એ પ્રમાણે એ રીતનું ભજન લાવવું પડે. ગમે તે ભજન યાદ આવતું એ પ્રમાણે.
તાત્કાલિક તો યાદ આવવું બહુ કાઠું. પોપટજીને ખબર હશે.
કારણ કે વીડિયો તો બધાને જોઈ લીધું ખેગારી ચેવું ભજન ગાયું છે, પણ અમે કટમાં બતાવવાથી યાદ કરાવવું પડે એ માટે. તમે ગાતા જ ગો તમે તાર જે જૂની તો થઈ દેવળી એ ગો છો.
ના, ભજન તો મને બહુ આવડે.
આવી રીતના અમારે બધું પહેલથી યાદ કરાવવું પડે. અને જે વિડીયોમાં ભજન ગાયું ને, હા, જે વિડીયોમાં ભજન ગાય એ જ ગાય, પણ અમારે પહેલથી શીખવાડવું પડે તાણે ગાય હવે.
એ તો અંતાક્ષરીમાં ગાયા હતા ને, બહુ ગાયા હતા. ખાખ મેં ખપ જાના રે બંદે, એનું ચાલશે.
હા, દુનિયા દગાબાજી વાળું ગો ને યાર.
ખાખ મેં ખપ જાના.
દુનિયા દગાબાજી રે વિશ્વા કોનો કરીએ.
બાજી રે વિશ્વા કોનો કરીએ, થાય હવના ખોટે રાજી.
પછી પેલું ગો, પેલું આવડતું હોય તો આટલો ના આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો, એટલે ઘડી ગાય ને આઈ જાય.
ચિયો હાલ થોડો આવડે તો.
તો પછી આવતા રહો.
સાયકલ બીજી કટમાં નહીં આવી?
હા, ના નહીં લીધું.
ના ના,
હા, નકર ફિલ્મો તો આવી ગયું છે.
Very good, complete.
Start કહો ને સિલાઈ કરી અને પછી ગાવાનું ચાલુ કરો. સ્ટાર્ટ.
આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી.
આજનો દાડો રે સુધારો કે ગરજી મારો, આજનો દાડો રે સુધારો.
ચમ ભાઈ
પૈસા લેવા આવ્યો છું.
પૈસા લઈ જાઓ અમે તાણે
એવું છે એમ ને? હાર હડો તાણે હવે તો જાવું.
જો શરમાતા નહીં, પૈસા લેવા આયા છે.
વેરી ગુડ, જોરદાર કટાવે, મજા આવી ગઈ. કટ ફટોફટ પડી ગયો.
હા, હવે ઓમ જઈને ઓમ હેડો.
લે ટપુ,
હા
ફૂમતેન લઈને સીધો પેલો કટાઈ ગયા.
આ લઈ જા.
હા
ફૂમતેન લઈ અને હવે ભરતજીનો ને બેનો કટાવ.
હા, એ કટ લેવાનો એટલે એ ચોકડ લેવો કટ આપણે
એ આપણે પેલી કે આગળ બહાર લેવો.
આ રસ્તામાં લઈ લઈએ.
એ ભૂલા પડ્યા તમે તો.
ભૂલું તો પડવું પડે ને ભાઈ.
એવું ભૂલું તો પડવું પડે ને ભાઈ. તમારે આટું નહીં જવું છે એમ? કોઈ કોમથી આવ્યા હતા?
એ લાખ રૂપિયા છે ને આ.
બે કટ થયા.
તમારે ભરતજી જ કહેવાનું, મને તો ભરતજી તમારે તો એમ જ કહેવાનું.
ઘણા દાડે આયા છે એટલે નહીં એક્ટિંગમાં.
એ તો મને ખબર છે તમે તમારા આઢુને એ જ જોશો અને તમારા આઢું મિલીને તમે અમારી એ ચોકડી ચા પીવા આવો છો.
ઓ સમજો. હા ભાઈ ભાઈ, ઓ છે એમ?
હા.
કશો વાંધો નહીં, તમે તાર પલીટ એ તમને બોલાવવા આવું છું.
હા, કશો વાંધો નહીં.
હો.
હા હા.
વાત જ છે ને હજી, બસ કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, બહુ આવી.
એ તો આવે
નહીં ગમ્યું મને.
મારા પૈસા જતા નહીં કરું. હું ગમે ત્યાંથી પરસેવા પાડીને તમારા લાખ રૂપિયા ભેગા કરીને તમને આલી દઉં.
કારણ કે બે
એરા રોતા હતા એટલે મેં પૂછ્યું, બાસ્કુજી કેમ રોવો? કે ભૂપતજી, મારા છોકરાને ફી ભરવાની છે, બરાબર, અને જો ફી નહીં ભરું તો મારા છોકરાને ઘેર કાઢી મિલશે. હવે કોઈક સાયન્સ તો કેવી કોઈક ભારે ડિગ્રી ભણતો લઈ લેવાનું અને મારા જોડે પછી મારાથી ના રહેવાનું કે કોઈક એ છોકરાનું ભવિષ્ય બગડ્યા હતું, એટલે મેં એ પૈસા 25,000 રૂપિયા આલી દીધા ફી ભરવા માટે.
હા, એવી રીતના કોક એ રીતનું જ લેવાનું.
જૂઠું બોલવાનું તો થોડું ભારે ભારે જૂઠું બોલવાનું તો રકમ ઈ પ્રમાણે છે ને, એટલે કારણ કે મારા 40, બાસ્કુજીના 25, ઓયના 35, એટલે થોડું મનાય. હા.
ક્યાં દાડા કોમ કરશો તમે પછી? અરે એવું નહીં, અરે દવાખાનું કોઈ નહીં આવ્યું. હા, કેમેરા.
હું કહું ફોન કરું, તાજી રહેજે આ બાજુ.
પછી બાસ્કેટ મેં પૂછ્યું કે લે બાસ્કે, તને ખાલી ભેલ આવી ગયો કે? એટલે બાસ્કે મને આટલાથી ચાલ્યો કે હેડો આટું, મારી વાત તો હમણાં હું તમને આખું સમજાવું. ઊભા થો તમે. ઓમ હાથે ચાલી અને મને ઘરમાં લઈ ગયા અને આડો ઘરમાં જોઈને મેં ચિત્ર જે ચિત્ર જોયું ને એટલે પેલા છોકરા લાવું બાસ્કુના છોકરા બાપડા પોણી રોટલો ખાતા તો બોલો આ ગળાને ચોકન.
મારાથી જોવાનું.
પછી જોવાનું નહીં.
કેટલા બીજા એ કેટલા?
બીજા મેં તાત્કાલિક બાસ્કુન 25,000.
ડોક્ટરે આટલો ખર્ચો કીધો, હરી ક્યારે જોડે રૂપિયો નતો. તાત્કાલિક હું ઘેર આવ્યો, પાછી નહીં, તાત્કાલિક હું ઘેર આવ્યો.
એટલેથી ઘેર આવ્યો.
એ તો હું સમજી ગયો, એ તો પછી તમે ઘેર આવીને શું કર્યું?
આગળનું આગળ ચાલે, આગળનું હરાકીન. હા, એટલેથી પણ તમે ઘેર આયા, પેલા 35,000 પડ્યા હતા ને, એના લઈને પાછા દવાખાના આવ્યા.
હા, એમાં વાત નવી છે, તમે ઓફળો.
એટલે હું
35,000 રૂપિયા તો આલ્યા આલ્યા, પણ મારા 1000.
એટલે હું પાછ કે ના આટું એવી વાત નહીં, એટલે વાન મને એમ કે પૈસા બચી
વાત કરી ને ઘેર આવ્યો એટલે કીધું ને, એટલાથી તું કહી દે ને તો ચાલશે. એ હેરાન થવાનું થાય જ છે, કારણ કે એક બાજુ સાધન, એટલે લગભગ એક કટ લેતા લેતા તો ખાસો ટાઈમ લાગી જાય. એટલે વીડિયો જલ્દી પડી જાય. તો હવે હરીભાઈની એન્ટ્રી થાય છે. સ્ટાર્ટ.
હે ભૂમતારજી, ઓ ભૂમતારજી.
અરે મને કેમ આવું કીધું કે હરીભાઈને અટક આવ્યું તું?
કેને કીધું?
મારા આઢુએ.
અરે ભલા આદમી, જૂઠું બોલ્યા તો એરિયા.
હરીભાઈ, વાત એવી નહીં, મેં મારા આઢુને લાખ રૂપિયા રાખવા આલ્યા હતા, બરાબર છે, 6 મહિના પહેલા, અને અત્યારે હું લેવા આવ્યો તો એના પૈસા. અત્યારે એને મને કીધું કે હરીભાઈને અટક આવ્યું હતું ને.
હે દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે, થાય હવના ખોટે રાજી રે, વિશ્વા કોનો કરીએ રે.
ભાઈ ભાઈ, ચમ પાછા આયા આઢું? તમે ઘેર હેડ્યા હતા ને?
એટલે મને મારી એક વાતનો જવાબ આલી દો.
હા.
મેં તમને પૈસા આલ્યા એ દાડે તમે શું કીધું તું?
કમ્પ્લીટ બોલો.
પૈસા રાખવા આલ્યા એટલે તારે એના માટે તને કીધું, મને ખબર.
તો હવે એન્ડ આવ્યો છે. ભરતસિંહ આવે એટલે ભરતસિંહ, હરીભા આ બધા આવવાના, એટલે ભેગાનો એન્ડ લેવા. પણ હાલ રહ્યા ગાડીનો ઓટો મારવા ગયા છે. એ આવે એટલે આપણે કટ ચાલુ કરી દઈએ, કારણ કે સપના સુધીનો કટ તો લેવરાઈ ગયો છે. એ આવે એટલે શૂટિંગ ચાલુ કરી દઈએ.
એ તો આઢું તમારા પૈસા બેંકમાં જ પડ્યા છે ભલા આદમી.
બેંકમાં પડ્યા છે એમ?
હા.
કઈને કીધું બેંકમાં પડ્યા છે?
અરે આઢું બધા મારે એમને એમ જ પડ્યા પૈસા. મેં ના કીધું કે સેવામાં વાપર્યા છે.
બેંકમાં નહીં પડ્યા, વ્યાજવા આલેલા પડ્યા છે.
આ કીધું ને, કાને કીધું બેંકમાં પડ્યા? એટલે મેં સેવા કરી તમારા પૈસાની, એટલે બેંકમાં પડ્યા.
બેંક બરોબર જ છે કે ભગવાન તમને ડબલ કરી નાખે છે, વાત કરો છો.
બેંકમાં પડ્યા એવું જ લાગે. અને
ડબલ કરીને આલશે એમ?
હા.
ડબલ મને કરીને નહીં આલે ભગવાન, ડબલ કરીને તને.
આ નુવાને વ્યાજમાં ભરતા કરી નાખ્યા એટલે જૂઠું બોલવું પડે છે.
મેં તમારા ઉપર વિશ્વાસ કરીને અને એના પૈસા તમને રાખવા આલ્યા. અલે મને મારા કુટુંબ પર વિશ્વાસ નતો આવતો તાણી. હા, અને એના પૈસામાં તું હવે યાદ ખોઈથી બેઠો બેઠો હોય કર.
અરે ફૂમતાજી,
ભરતને કે હવે તૈયાર રહેજે.
1000 રૂપિયાનું કહું, 1000 રૂપિયાનું.
હવે તૈયાર રહેજે.
બસ બસ, હવે તમે ઘણું ના બોલો. આવું જ થાય. હગમ પૈસા આલો ને એટલે આવું થાય. ફૂમતાઈ તમે પૈસા રાખવા આલ્યા ને તો બહુ હો વખત વિચારીને આલવા તા. આવરી તમે પૈસા આલ્યો છે એટલે શું થાય? નહીં આલ્યો.
ઘર હમું કરાવી મેં તો.
એવું છે?
ઓવે.
અલ્યા ભાઈ, જરૂર હતી, પૈસા ભરવાના હતા એક જગ્યાએ એટલે.
અને વ્યાજમાં પૈસા લેવાનો કોઈ શોખ ના થાય.
હા.
જરૂર હોય તને લે.
લ્યો.
આટલું બધું શું વ્યાજ વાલું લાગે છે? હા, આ હગા વાલો.
આ બગાડજો, તમારો વ્યવહાર પટી ગયો ને. ઓઈન ત્રણ જણાને કહી દીધું કે તમારે પટી જાય પછી ભૂપતને બોલવાનું છે લે. ઓઈન કહી દે. આ ભૂપત વ્યાજ આલી દે.
પેલા સવાલ એવા રીતે ને નહીં થાય.
તમારો વ્યવહાર પૂરો થઈ ગયો?
આવું પતી ગયો.
તો લ્યો હાડો.
મારે થોડુંક કહેવું છે. હવે તમે મારા ઓગણેની અને હું તમારા ઓગણેની, બરાબર છે? આ છેલ્લી વાર પતી ગયું હવે.
અરે આટલું પણ બધું ભૂલી જવાનું હોય.
આવું ના ભૂલે કોઈ, આવું ના ભૂલે. હા.
કશો વાંધો નહીં ભાઈ, જેવી તમારી ઈચ્છા.
તો બૈતાણી મારા ઓગણે પગ ના મેલતો.
એ આવજો ને સુખી રહેજો હો.
હા.
જય માતાજી મિત્રો, આજનો આ વ્લોગ વાયકણ પૂરો થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને SB official Patan ચેનલને સબસ્ક્રાઈબર કરજો.